હા, તે મેં પાયલને કીધું, પણ તમને પાયલને નહીં કીધું. હવે એ તો મને કંઈ બાકી કંઈ ખબર નથી પાછી. હા, એટલે તી કેમણી ગઈ હજી ના આવી? એમ તો કઈ ના બેઠા, હવે આવે તો પછી આપણે વાત થાય ને સુનિલે હવે આવે તો થાય કા. હા, તો કહું વેવાણ હતા જો વેવાણ તો મહિના દીમાં રાખ્યું ને આન પપ્પા ના પાડે કે મહિના દીમાં તો છે ને લગ્ન નહીં મેળાવે, ઈ કે કે આપણે ઈ કે કે એકને એક દીકરો રહ્યો, અમારે ધૂમધામ કરવી છે, તો એ કે કે તું એવું હોય ને તો ના પાડી આવી કે મહિના દીમાં નથી કરવું. અમારે સુનિલે જો ના પાડતો તો હું તમને જે સત્ય વાત હાસી વાત છે નહીં કરી દઉં, તમને એમ ન થાય કે જો અમને છુપાયું વેવાણે. તે તમને કહું કે જો મારે નહીં મેળ આવે મહિના દીમાં, તમારે વરસ દીની વાત રાખવી હોય તો આપણે જરીક વિચારીએ, બાકી મહિના દીમાં તો વેવાણ હાસું કહું નહીં મેળ આવે, કારણ વગરનું આપણે હેરાન થાવું. મારે એકને એક દીકરો, મારે જો હગાવાલા તેડાવા, બધાય તેડાવા જોઈએ, મારે બધાને કહેવું પડે, એટલે મારે જો હું તમને હાસી વાત કરું. હા, એ તો બરાબર હાસી વાત છે, તમારે એકને એક દીકરો છે, અમારે તો જો બે ત્રણ વ્યાસ હતી, અમે તો ગમે એ પ્રસંગ એમ ધૂમધામ કરી લઈએ, પણ આ તો તમારે કરવું જ પડે અને રહેવું જ પડે તી. હા, હાસી વાત છે. સુનિલને ફોન કરું, હું કરું, સુનિલને હારે વાત કરી લઉં કે સુનિલને હવે તો શું કર્યું છે ને કંઈ ખબર તો પડે. इंतजार नहीं करना, एतबार नहीं करना, हद से भी ज्यादा तुम किसी से प्यार नहीं करना, ओ हद से भी ज्यादा तुम किसी से प्यार नहीं करना, कोई तो वफा करे कोई तो जफा करे, ऐसा ना हो इश्क में कोई तो दगा करे. જો તો ખરી નિશુને ફોન કરી લઉં કે નિશુ હવે શું કરવું શું કરવું, થાકી ગયો આજે. નિશુ હારે વાત કરું ને તો જ મને મેળ આવે. હવે મને ખબર નહીં પાયલને કેટલો મને દગો આપ્યો ત્યારે જ મને એવું લાગતું હતું, પણ નિશુ કેટલી સાચી હતી, ફોન કરતી મને, મારી યાર વાત કરવા માગતી, પણ હું એને ન રિસ્પોન્સ આપતો. મેં મારા ઓલામાં આવી આવો કોઈને કોઈને દગો ન દેવાય, હું સાચું કહું, જેની મેં એને દગો દીધો તો મને આનીએ દગો દીધો. આપણે કોઈનું ખરાબ કરીએ તો આપણી યારે ખરાબ થવાનું જ છે, એ પહેલી ને છેલ્લી વાત છે. મમ્મીનો ફોન આવ્યો, હાલ મારે ત્યાં જવું જ જો હે. એટલો દુવિધામાં પડી ગયો. હાચે નહીં તો મને સાચામાં સાચો પ્રેમ કરતી, મને આજે સમજાણું છે. હું સાચું કહું, હું મને એટલો મગજમારીમાં એવું થાય છે ને. કેમ ગયો તો યુગ, ક્યાં ગયો તો? હું કહું ક્યાં ગયો હે યુગ, ક્યાં ગયો હે, ક્યાં ગયો તો તું કયું ન?
હું મમ્મી નિશુના ઘરે ગયો તો મેં કીધું કે હાલને આટો મારી આવું. પપ્પાને બે દીનું કામ આવી ગયું. મમ્મીને કહે મારી સગાઈ થઈ ગઈ હોત ને આપણે વાં ઘરે વયા ગયા હોત. હું સાચી વાત કરું ખોટી મમ્મી કે એવી નિશુ સારી છોકરી છે, એટલું સારી છે ને મમ્મી, સાચું કહું.
હા દીકરા, તો તો આપણે ઘેર તેડી ગયા હોત, પગલા કરવા તેડી ગયા હોત. નિશુને કેવી નિશુ ડાઈ છોકરી છે, મને તો એ છોકરી એવી ગમે એવી ગમે, એટલી સમજુ સમજુ યુગ, કેવી સમજુ છે એ છોકરી, મને તો હારા મારી વહુ ચડી ગઈ યુગ હાશે.
ત્યાં પછી મમ્મી કેવી હારામાં હારી બહુ ચડી ગઈ કા. ને હું ગયો તો મમ્મી નિશુ પાસે ગયો તો, હું હાલને આટો મારી આવું. મને આવું ગમતું નહોતું નિશુ વગર. હા, મેં કીધું કે હાલને જઈએ. હું એ સાઈડ નીકળ્યો હતો ને તો
સાચી વાત છે તારી. ના ના, જઈ શું કરતા હતા? બધા મજામાં છે? શું કરતા હતા એના મમ્મી ને પપ્પા ને બધા મજામાં ને? કઈ બોલ્યા હે બે દી તમે થયેલું કઈ વાતચીત કરી હતી મારા દીકરા? કઈ બોલ્યા હતા?
હા હો મમ્મી, <laughs> આજ છે બે દિવસ લેટ થઈ ગયું, નકર તો અત્યારે એ તો કાં થઈ ગયું હોત.
હાલ હું હમણાં આવું કામ છે તી ઓલા બેનને ન્યા છે ને ફૂલ ચડાના દીધી હતી બાંધણી તી અ, પછી બિસાડા કહે કે જો તમારે ઉતાવળ હોય તો કરી દઈએ કે. મેં કીધું ના ના, ઉતાવળ નથી, બિસાડા ક્યાં ઉતાવળ કરવી, બે દિન વાર છે તી. મેં કહું ફૂલ ચડા થઈ જાય ને તો પછી પગલા કરવા આવે ને તો છે ને નિશુની જ પહેરવી પડે બાંધણી. તી મેં કીધું કે હાલ હું કહી દઉં તો હાલ હું અહીંયા જ્યાં હું. સારું તું આવી ગયો તો, નકર ઘર બંધ કરવું પડે ને, મામા મામી ગયા છે બહાર. તી અ, સારું તું આવી ગયો. હા.
હા મમ્મી, જાઓ, કાંઈ વાંધો નહીં, હું અહીંયા છું, ઘરે જ છું. હવે મારે કંઈ ક્યાંય કામ છે નહીં, મારે કંઈ જવા નથી અને મારે કંઈક બીજે ઇન્ટરવ્યૂ કરાવવાના છે, એ તો હમણાં કોલિંગ કરી લઈશ, વાંધો નહીં, કંઈ વાંધો નહીં આવે હો.
સારું લે, હું જાઉં હો તો. કોને મારો દીકરો? આ તો સુનિલનો ફોન આવ્યો. હાલો, હાલ નહીં, શું શું કરે, મજામાં ને? શું કરતી હતી? અમે બસ જઈને ગામડે પહોંચ્યા ને નાની માના ઘરે હતા ને પછી હું આમ આટો મારવા નીકળ્યો હતો ને હવે જો હું પાયલના ઘરે જાશું. મેં કીધું કે હાલ નિશુને ફોન કરી દઉં. અને શું કરતી હતી, મજામાં ને? કેમ ટેન્શનમાં કે નથી ને? કેમ હાલો હાલો એમ ધીરે ધીરે બોલે? અરે ના, એવું નથી, ખાલી બેઠી હતી, વિચારતી હતી તડકો જો કેવો છે, ગરમી કેવી છે. હાવ ગરમી થતી હતી ને તે હાવ ગમતું નહોતું, તે બસ આ રહી. ના ના, બોલો ને તો આ રહી, બેઠી જ છું. એ હું છે ને પછી અહીંયા ગામમાં આવ્યો ને મામાના ઘરે, પછી મને એમ થયું કે હાલને મામીના ઘરે ના જાઉં, ખાલી હું કહું મંદિરે છે ને અ, દર્શન કરતો આવું. તો દર્શન કરવા તો ગયો, બરાબર, વાત સાંભળજે. પછી છે ને અ, મને તો પાછળ તો એ કોણ ઊભું એ નહોતું ખબર, છોકરો સામે પાયલ ઊભી હતી. તો મેં તો મને એમ કે પાયલ જેવી કોઈ હશે, તો તો પાયલ જ હતી અને કોઈક છોકરા હારે હતી. અને મળી એને શું કર્યું, એને મારી હારે એને દગો કર્યો. એ તો એ છોકરા હારે લગ્ન કરવાની છે, એ છોકરાના માસી જ છે અને એ એની હારે જવાની છે. વિચાર કર, એટલે એના મમ્મી પપ્પાએ કેવા હાટું મહિના દીમ લગ્નની વાત કરી હોય, તું સાચું વિચારજો. તો મેં કીધું કે જો તો ખરી એની મારી હારે દગો કર્યો છે. હું એમ નથી કહેતો મેં કે એની હારે લગ્ન નહોતા કરી લીધા, પણ મેં તારી હારે દગો કર્યો, એની મારી હારે દગો કર્યો, મને બહુ દુઃખ લાગ્યું. હું તને સાચું કહું નહીં, શું આવી પરિસ્થિતિ બની ગઈ છે. હજુ એના ઘરે નથી ગયો, ગામની વચ્ચોવચ્ચ દુકાન પાદર છે ને ત્યાં બેઠો હું. હું તને જે સાચી વાત છે ને એ કરી દઉં છું. ઓહો, એવું થયું છે સુનિલ? તો સુનિલ, એના મમ્મી પપ્પાને કાંઈ ખબર નથી? તમે એમ વાત કરો તો એના મમ્મી પપ્પાએ કંઈ તમને મહિના દીમાં કીધું તો એના મમ્મી પપ્પાને ખબર તો હશે ને, હું એમ કહું. એટલે તો ફટાફટ લગ્ન કરવાનું કહેતા હતા. અને તમે એના ઘરે જઈને વાત તો કરી દો ને મમ્મી પપ્પાને, બિચારાને જાણ થઈ જાય કે આવી રીતે છે, ત્યાંથી વહી જશે તો એ છોકરા હારે તો તમે શું કરશો? કે છી તમારું કંઈ નામ બામ નહીં આવે ને? મને તો એ વિચાર આવે. લાવ, ધ્યાન રાખજો હો. મને તો ટેન્શન આવ્યું યાર, તમારું તો ગાંઠકનું વધારે.
એમાં હું શું કરું, મારો શું વાંક છે? પણ તું સાંભળ જો છે ને, હું અત્યારે હવે જાઉં આ તો હું હાલ નિશુ ફોનની રાહ જોતી હે, રાહ જોતી હે. હું પાછો ને પાયલ પાસે ને એના ઓલો છોકરો છે એના માસી છે, એ તો મને ઝાપટવારી કરતો હતો. હું ઝાપટ તો મારતારી ખબર પડી જાય. તો મેં કીધું કે હાલે હું છે ને નિશુને પહેલાં જાણ કરી દઉં, બિચારી રાહ જોતી હે. એટલે મેં કીધું કે હાલ તને ફોન કરી દઉં, વળી તું ખોટે ખોટી ટેન્શન લઈને બેહે. એટલે હું કાલ ફોન કરી દઉં, એટલે હું કાલ ફોન કર્યો. અને હવે હું છે ને ત્યાં પાયલના ઘરે જાઉં છું. મમ્મી, નાની મા અને મામી ત્રણેય ત્યાં બેઠા છે. તો પછી મારે હવે ત્યાં ફોન આવ્યો ને મમ્મીનો, તો હું જ્યાં હવે વાત કરીએ ને, બરાબર ને? વાત તો કરવી પડશે ગમે એમ કરીને. હા, સાચી વાત છે. ના ના, વાત તો કરવી જ પડે તમારી. હા, સાચી વાત છે. વહેલા જાઓ અને વહેલી વાત કરો. હું તો હા એટલી ટેન્શનમાં છું હાચે સુનિલ, મને તો એવો કંટાળો આવે છે, હું કરવું ને કાંઈ ખબર નથી પડતી. અને હાચે ને વાત કરું, અત્યારે છે ને યુગ આવ્યા તા, મમ્મી નહોતા. પછી યુગ આવ્યા, પછી યુગને ચા પાણી પીવડાવ્યા અને અરે કે બે દિવસ મોડું થઈ જશે આમ ને તેમને વાતું કરતા હતા. પછી તો મેં તો કીધું કે મમ્મી પપ્પા નથી, પછી નીકળી ગયા. અને પછી તા તો મમ્મી આવ્યા અને મમ્મી કહે કે કોઈ યુગ આવ્યા હતા શું? પછી મેં આ વાત કરી, આવું બધું હતું તો યુગ રાહ જોવે છે સગાઈની. વિચાર કરો, શું કરું મારે એ જ નથી સમજાતું. મમ્મી પપ્પાને હું શું કહું? કંઈ વાંધો નહીં, તું ટેન્શન લેમાં નહીં, હું બેઠો ને થઈ જાહે બધું. ઓકે, તું ઉપાધિ ન કર, હું અત્યારે અહીં બધું સંભાળી લઉં ગામડે. હો, બાકી તું કંઈ ટેન્શન ન લે, હું બેઠો છું બસ. બાકી ધ્યાન રાખ, ટેન્શન ન લે હો. હાલ હવે હું આ જાઉં છું, વળી મમ્મીની પાછા છે ને રાડું નાખશે, તને નથી ખબર મારા મમ્મીનો મગજ એટલો આકરો હે ને કે ગમે એ હોય એની સામે રાડું નાખી દે. એટલે મારે હે ને હાલ હું હવે ત્યાં જાઉં હું હો. અને તું કંઈ ઉપાધિ ન કરતી કારણ વગરની હો. હું હાલ નિશુને વેલોરો ફોન કરી દઉં, નિશુ રાહ જોતી હે. હારું હાલ ચાલ, બાય, જય શ્રી કૃષ્ણ. સારું, બાય, જય શ્રી કૃષ્ણ. અને ધ્યાન રાખજો ને, ખોટે ખોટી રાડું ન પાડતા કારણ વગરની, ખોટે ખોટો ઝઘડો થઈ જાય. એટલે છે ને શાંતિથી બોલજો, કંઈ ઓલું ન કરતા. હવે એની છોકરી છે, એને જોવાનું હોય, બરાબર ને? તમારે કાંઈ ન જોવાનું હોય, આપણે તો બરાબર ને, કાંઈ બોલાય નહીં. હું એમ કહું, તમે હો શાંત રાખજો મગજ, ઓકે? સારું, બાય, જય શ્રી કૃષ્ણ. ભાઈ રે માં, છોકરી તો જો કેવી નીકળી, અરર અર. હાલ મેં કંઈ યુગારે થોડી સગાઈ કરી લીધી, નક્કી જ થયું છે ખાલી અમારું. અને હું કંઈ કોઈને દગો દેવા નથી માંગતી. હું તો સુનિલને પહેલેથી જ પ્રેમ કરું અને મારે કોઈ હારે સગાઈ નથી કરવી. આ તો મારે મમ્મી પપ્પાને લીધે મારે અહીં થોડા રાહ પાડ્યું, નકર સુનિલ સિવાય કોઈ હારે ન કરત. પણ અત્યારે સુનિલને ખબર પડી ગઈ ને કોઈ એને દગો આપ્યો તો આપણે કોઈને દગો આપે, આપણે કોઈ આપે તો કેવું ખરાબ લાગે. કાંઈ વાંધો નહીં, છે હોય.
તી પાયલના પપ્પા ન થાય, પાયલના પપ્પા હોય તો આપણે વાત કરી લઈએ. જો આવતા હોય, ક્યાં વાડીએ ગયા લાગે, વાડીએથી હોય તો ફોન કરો તો આવી જાય, તો આપણે વાતચીત કરી લઈએ. જો સુનીલ આવે, જો તમને ઈચ્છા હોય મહિના દીમાં ન કરાય તો જો આપણે રાખીએ સબર, નકર પછી આપણે કંઈ વાંધો નહીં, બરાબર ને? હું તો જો તમને જે હાસી વાત છે ને એ કહું, પછી તમને દુઃખ ન લાગે કે વેવાઈને મને હાસું ન કીધું, બરાબર ને? ના, એ તમારી બધી વાત હાસી છે, પણ હું એને આ તો અમને એમ થાય કે ના, આપણે કે સંબંધ તોડવાની વાત નથી વેવાય, હું હાસું કહું. આ તો એમ થાય કે દીકરી વેલેરી ઘેર વહી જાય, અમારે આવ જાવ થતી હોય વાડીએ ને, એટલે અમને એમ થાય. પણ વાંધો નહીં, કંઈ વાંધો નહીં. હું કંઈ આપણે સંબંધ ઓલું નથી, ભલે ને સો મહિના વરદી વયા જાય. હા, તો હું કહું આન પપ્પા કહે જ કે મહિના દીમાં તે આ નહીં પાડે, મને એવું લાગે, પણ મને એવું થતું હતું કે કોયરું થઈ જાય તો વાંધો ના આવે. જો એને એક છે એટલે છે ને મારા નણંદને તો છે ને ધામધૂમ કરવી છે, બે ત્રણ દીનો પ્રસંગ કરવો છે હરખો હતી અને જાનમાં જાજા માણસ જોઈ તો લઈ આવે, બરાબર ને? આ તો વેવાણ વાતમાંથી વાત આવી એટલે કરીએ, નકર આપણે કંઈ વાત ન કરીએ તો ખર્ચો દઈ દઈએ, એવા સેવા રૂપિયા વાળા છે, એ કંઈ ઉપાધિ ન. પણ એક મહિના દી ના પાડે, તૈયારી ન થાય ને સુનિલ તો હાવ ના પાડે કે હજી જો મને બહુ કંઈ સારી એવી નોકરી ન ચડે, ભણીને ઊભો થયો હજી તો પછી બિસાડો આમાં પડી જાય કે વરસ દી જાણું તો હું સેટલ થઈ જાઉં હેકો તો વાંધો ના આવે. મામી કે જરીક વાત કરજો, તો હમણાં આવવો જોઈએ. આ તો હું તમને ખાલી વાત કરું. આ તા ના ના, એ તો હાસી વાત છે તમારી બધાયની. આ તો હું તો ખાલી વાત કરતી હતી કે ગોયરું આપણે થઈ જાય તો કોઈ વાંધો નહીં, રી કંઈ આપણે ઉતાવળ નથી હો, કંઈ તમે ઓલું કરો તો વાંધો નહીં. જો મારે તો ગામડે ધક્કો થયો એટલે હું કહું કે હાલો તો કઈ આવીએ આપણે, હું કહું બરાબર ને? હા, તી મને કે બા તમે હાલો ને ભેગા, બા મારી જીભ ન ઉપડે. હું કહું એમાં હું જીભ ન ઉપડે, આપણે કંઈ ખોટું તો ન કરવું હે, આપણે જો મહિના દી ન કરવા એમ કેવું, બરાબર? જો પોહાય તો આપણે એને સંબંધ રાખવાનું તો બરાબર, નકર પછી આપણે તો ન કરવું હોય તો આપણે જો કંઈ આગળ ત્યાં વહીતા નથી, બરાબર ને બેન? એટલે પછી એ વાત છે, બીજું તો કોઈ આમાં છે નહીં. હા, ના ના, એવી તમે ઓલી ઉપાધિ કરો માં, કંઈ વાંધો નહીં. ચા પાણી પીઓ, નિરાંતે બેહો ને આ ચટાણા જમીન જવાનું છે વેવાઈને તે દી ન જઈમાં હાથ તમારે જમવું જ પડે. હું તો જો તમને હાસી વાત કરું, એના વિના રાંધીને આવી. હું તો જો હવાની રાંધતી હતી, હવે હું કહું રાંધીને થઈ જાય ને તો નિરાંત પછી બાને બેન કહે કે રાંધીને જાય ને તો નિરાંતી કે તી રાંધીને આવ્યા, હવે પછી જઈને ખાવાનું જ રહીએ. કલાક પાછા આપણે વાતું સીતું કરીએ તો બેહાઈ જાય. તી કે કે રાંધી લઈને વહુ જો હું કોઈની રાંધતી હતી ને મા દીકરી ઉપર બેઠી હતી, તે રાંધીને આવ્યા. જો કંઈ અમારે ખાવું બાવું નથી, સાઈ નથી પીવા, ઈ ચા પાણી પીને આવ્યા, ખૂબ ચા પાણી પીધા ઘેરે, હવે નથી પીવા હો અમારે. હાસી વાત છે. ના ના, હતા હું કહું કે નકર જમીન જાવ નહીં, બરાબર ને? એ ના ના વેવાય પાછા આવ્યું ત્યાં જમ્યું, મારે તો સુનીલ આવી જાય ને પછી હું કહું નહીં કરીએ, બરાબર ને? ત્યાં સુધી બેઠા તમારે કંઈ કામ હોય તો કરો, વાંધો નહીં. એવું કંઈ ન હોય કે વેવાયણો પાસે બેહવાનું જોઈએ, આપણે ત્યાં હોગાટ છે. હા, એ વાત હાચી. ના ના, કોઈ કામ નથી, વાડીએથી આવી ને તાતા પાયલ બધું રાંધી કરીને ખવડાવી છોકરાને ગઈ. હવે આવે તો સારું, હમણાં આવતી રહે. પાછી કીના ઘેર ગઈ હોય ન ખબર હોય, નકર તો હું હમણાં બોલાઈ આવું, એટલે પછી હું બેઠી. હા, તે વાંધો નહીં.